હાલો, હવે આપણે આવી ગયા છે અજમેરના સાત અજુબા જોવા માટે. તો હવે આપણે અહીં સાત અજુબા જોઈશું, તમને એક એક વસ્તુ બતાવશું. તો આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. શું કે સમા બેન, હલીમા બેન, શું કે?
હાય હાય ગાઈસ.
થાકી ગયા?
થાકી ગયા.
અજમેરમાં ફરી ફરી ગયા છે.
ફરી અજમેરમાં.
હજી તો સાત અજુબા જોવા માટે આપણે જવાનું છે.
ચાલો, આપણે સાત અજુબા જોવા માટે જાય છીએ અંદર.
આવી ગયા છે અજમેરના સાત અજુબા જોવા માટે. અહીંની ટિકિટ માત્ર દસ રૂપિયા છે. અજમેરના સાત અજુબા જોવા માટે ટિકિટ છે દસ રૂપિયા. તો આપણે દુનિયાના સાત અજુબાનો નમૂનો અહીં આવેલો છે. તો આપણે ચાલો જઈશું સાત અજુબા. આ છે એફિલ ટાવર, જે ફ્રાન્સના પેરિસ શહેરમાં આવેલું છે. તેની ઊંચાઈ છે ત્રણસો ને ત્રીસ મીટર. અત્યારે હાલ નમૂનારૂપ ઊંચાઈ છે ત્રીસ મીટર. આ છે કોલિઝિયમ, જે ઇટલીના રોમ શહેરમાં આવેલું છે. જેની લંબાઈ છે એકસો ને એક્યાસી મીટર અને પહોળાઈ છે એકસો ને પચાસ મીટર. પણ હાલ અજમેરમાં નમૂનારૂપ તેની લંબાઈ છે પંદર મીટર અને પહોળાઈ છે બાર મીટર. यहाँ बच्चों के खेलने की भी व्यवस्था है। આ છે પીસાનો ઝૂકી મિનારો, જે ઇટલીના પીસા શહેરમાં આવેલો છે. આ મિનારાનું કામ લગાતાર યુદ્ધને લીધે બસો વર્ષ સુધી ચાલ્યું. તેની લંબાઈ છે સાઠ મીટર, પરંતુ હાલ અજમેરમાં નમૂનારૂપ તેની લંબાઈ છે અઢાર મીટર.
સ્ટેચ્યુ ઓફ લિબર્ટી એ અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં આવેલું છે, જેની ઊંચાઈ છેતાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટર છે. અત્યારે નમૂનારૂપ તેની ઊંચાઈ પાંચ કિલોમીટર છે, જે અજમેર શહેરમાં સાત અજુબા છે તે બનાવવામાં આવેલો છે. આ છે આપણો તાજમહેલ, જે ભારતના આગ્રા શહેરમાં આવેલો છે, જે મુઘલ શાસક શાહજહાં દ્વારા તેની પત્ની મુમતાજની યાદમાં બનાવવામાં આવેલ છે, જેની ઊંચાઈ છે પાંત્રીસ મીટર, પણ હાલ આગ્રામાં તેની ઊંચાઈ છે સાત પોઈન્ટ પાંચ મીટર. આ છે ફાસ્ટર the Redeemer, જે બ્રાઝિલ શહેરમાં આવેલું છે. મૂળ તેની ઊંચાઈ છે ત્રીસ કિલોમીટર, પણ અહીં નમૂનારૂપ અજમેરમાં તેની ઊંચાઈ છે અઢી મીટર. આ છે મિસ્ત્રનું વિશાલ પિરામિડ, જે મિસ્ત્રના ગીઝા શહેરમાં આવેલું છે, જેની લંબાઈ છે બસો ને ત્રીસ પોઈન્ટ બેતાલીસ મીટર, જ્યારે ઊંચાઈ છે એકસો ને સાડત્રીસ પોઈન્ટ સોળ મીટર. હાલ અજમેરમાં નમૂનારૂપ તેની લંબાઈ છે બાર મીટર અને ઊંચાઈ છે સાત મીટર. હાલો ગોલા ખાવા, હાલો ગોલા ખાવા. બધાનો લેજો. હવે એક હરી ગોલા.